અને તમામ આજ પછી કોઈ પણ પ્રકારની આ પ્રકારની પેઢી પકડાય અને ખાસ કરીને અખાદ્ય જથ્થો બનાવતી મોટા પાયે જથ્થો બનાવતી પેઢીઓ જો કોઈ પકડાય અને લોકોમાં થોડો ભય ફેલાય એવા અનુસંધાને માન્ય કમિશનર સાહેબની પણ સૂચના હતી કે આવી પેઢી છે એને સીલ કરવામાં આવે તો અંતર્ગત ધી ગુજરાત પ્રોવિઝનલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ ઓગણીસો ની કલમ નંબર ત્રણસો છોતેર એ અંતર્ગત માનવ આરોગ્ય સાથે ચેડા કરતી કોઈ પણ સંસ્થા છે કે માનવ જાતના આરોગ્યને ન્યુસન્સ કરતી કોઈ પણ વસ્તુ છે એ પેઢી છે એ સીલ કરવાની સત્તા માન્ય કમિશનર સાહેબના માન્ય ડીએમસી સાહેબને આપેલી હતી એ અનુસંધાને અમારા દ્વારા ફૂડ શાખા દ્વારા ફાઇલ ચલાવવામાં આવેલી અને આ બંને પેઢી છે જે કે સેલ્સ અને આશા ફૂડ્સ નામની જે બંને પેઢી છે એમને હાલ જે છે અન્ય આદેશ ન થાય ત્યાં સુધી છે એ સીલ કરવામાં આવી છે જી જી ખાસ કરીને આ મોટા અત્યાર સુધી આપણે ઘણા છેલ્લા વર્ષે જોયા છે કે મોટા આપણે ઘણી જગ્યાએ આ માલ અથવા જથ્થો છે ઝડપાતો હોય છે અને બનાવવા પણ આવતો હોય છે તો આવા ફૂડ બિઝનેસ ઓપરેટરને એફએસએસઆઈ ના એક્ટ અંતર્ગત સબસ્ટાન્ડર્ડ કે રિઝલ્ટ ના આવે ત્યાં સુધી આપણે ઘણો બધો સમય છે વ્યતીત થઈ જતો અને અખાદ્ય જથ્થો આપણે ડિસ્કાર્ડ તો કરી દેતા પરંતુ આવા અસામાજિક જે તત્વો છે એમાં કોઈ પ્રકારનો ભય જે છે આ એક્ટ અંતર્ગત વ્યાપ્ત નહોતો તો હવે પછીના સમયમાં મોટા પાયે કોઈ પણ આ પ્રકારનો એક્ટ નમૂના છે એ માન્ય સરકારી લેબોરેટરી ફૂડ લેબોરેટરી ખાતે મોકલતા હોઈએ છીએ અને એનો સમયગાળો ઓછામાં દોઢ મહિનાથી ત્રણ મહિના જેટલો સમયગાળો છે એ લાગી જતો હોય છે ઘણા કિસ્સામાં વર્કલોડ એટલે કે સેમ્પલ ભરાવાને કારણે કોઈ લેબોરેટરી માન્ય હોય તો ત્યાં અન્ય જિલ્લાઓ પણ ત્યાં સેમ્પલ મોકલતા હોય છે એટલે સેમ્પલના કારણે આપણા ઘણા બધા રિઝલ્ટ છે એ ઘણી વખત થી ચાર મહિને પણ આવતા હોય છે અને રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે માલ જે ઘણી વખત સીલ રાખી શકતા નથી પરંતુ આવા કિસ્સામાં હવે આપણે અખાદ્ય જો સ્થળ ઉપર જ જણાશે તો માલનો તો નિકાલ કરીશું પરંતુ આવા એકમો વિરુદ્ધ આ સીલની કાર્યવાહી પણ કરવામાં આવશે